નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ગેસ સિલિન્ડર પર સબસિડી મેળવવા માટે હવે ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે. ગેસ સિલિન્ડર પર સબસિડી જોઈએ તો એકત્રીસ ડિસેમ્બર સુધીમાં ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. આધાર કાર્ડ લઈ જઈ એજન્સી પર બાયોમેટ્રિક પ્રમાણીકરણ કરાવવું પડશે. હાલમાં ઘરેલું વપરાશ કરતા એલપીજી ગેસ સિલિન્ડર ઉપર સરકારની યોજના મુજબ સબસિડી રૂપે ગ્રાહકના ખાતામાં રકમ જમા થઈ રહી છે, પરંતુ એકત્રીસ ડિસેમ્બર પછી જેમણે આધાર કાર્ડથી ગેસ કનેક્શનનું ઈ કેવાયસી કરાવ્યું હશે તેના ખાતામાં જ સબસિડી જમા થનાર છે. સરકારે તમામ ગ્રાહકો માટે ઈ કેવાયસી ફરજિયાત બનાવી દીધું છે અને આધાર કાર્ડની ઈ કેવાયસીની કામગીરી ગેસ એજન્સીના કર્મચારીઓએ કરવાની છે. જોકે ડીબીટી ગેસ સબસિડી સાથે જોડાયેલ ગ્રાહકોએ ગેસ એજન્સી પર જઈને તેમનું બાયોમેટ્રિક પ્રમાણીકરણ તારીખ એકત્રીસ ડિસેમ્બર સુધીમાં કરાવી લેવું પણ જરૂરી છે, નહીં તો નવા વર્ષમાં ગ્રાહકોને કોઈપણ પ્રકારની ગેસ સબસિડી નહીં મળે. ઓનલાઈન ગેસ બુકિંગ કરાવતા ગ્રાહકોને મોબાઈલ પર ઈ કેવાયસી કરાવવા મેસેજ પણ મોકલવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં વિવિધ સ્થળોએ દસ હજાર પાંચસો જેટલા કેમેરા લગાવવામાં આવશે. રાજ્ય સરકાર વિશ્વાસ પ્રોજેક્ટ ફેઝ ટુ અંતર્ગત વધુ દસ હજાર પાંચસો કેમેરા લગાવશે. વડોદરા, સુરત સહિત રાજ્યના ચોપન શહેરોમાં સીસીટીવી લગાવવામાં આવશે. રાજ્યમાં એન્ટ્રી તેમજ એક્ઝિટના એંશી પોઈન્ટનો પણ સમાવેશ થાય છે. રાજ્યના બે હજાર જંકશનનો પણ સમાવેશ કરાયો છે. વિશ્વાસ પ્રોજેક્ટનો હેતુ જાહેર સ્થળોની સુરક્ષા, ટ્રાફિક સંચાલન અને નિયંત્રણ, ઘટના બાદનું વિડીયો કોન્ફરન્સિંગ અને તપાસ તેમજ સલામતી અને શહેરી ગતિશીલતાનો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના દરેક ગામમાં સિંચાઈનું પાણી આપવા પિયત મંડળીઓ સ્થાપવામાં આવશે. ગુજરાતનો ખેડૂત વર્ષમાં ત્રણ વાર પાક લઈને વધુ આવક કરતો થાય તે માટે Gujarat રાજ્ય ઉદ્વહન સહકારી સંઘની મળેલી બેઠકમાં ગુજરાતના દરેક જિલ્લા અને દરેક ગામમાં પિયત મંડળીઓની સ્થાપના કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાતમાં અત્યારે ત્રણસોથી ત્રણસો ને પચાસ જેટલી પિયત મંડળીઓ ઉપરાંત બંધ, તળાવ કે બોરવેલથી ખેતર સુધીની પાઇપલાઇન નાખવા માટે પંચોતેરથી પચાસ ટકા સુધીની સબસિડી અપાશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોનાની આ સ્કીમમાં રોકાણ કરવાની હાલ ઉત્તમ તક છે. અઢાર ડિસેમ્બરથી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા ફરી સોવરેન ગોલ્ડ બોન્ડ યોજના શરૂ કરી રહી છે, જેમાં બાવીસ ડિસેમ્બર સુધી રોકાણ કરી શકાશે. જોકે આ સ્કીમ હેઠળ એક ગ્રામ સોનાના છ હજાર એકસો ને નવ્વાણું રૂપિયા ભરવાના રહેશે.
ડિજિટલી પૈસાની ચૂકવણી પર પ્રતિ ગ્રામ રૂપિયા પચાસનું ડિસ્કાઉન્ટ મળશે. જોકે આ માટે ડીમેટ એકાઉન્ટ પણ હોવું જરૂરી છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આ સ્કીમ જારી કરી છે. વધુમાં વધુ ચાર કિલો સોનામાં રોકાણ કરી શકાય. પ્રથમ સિરીઝમાં રોકાણ કરનારને એકસો અઠ્યાવીસ ટકા રિટર્ન મળ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાના સોળમા હપ્તા પહેલાં મોટી માહિતી આપવામાં આવી છે. જેમને પણ પીએમ કિસાનનો બે હજાર રૂપિયાનો હપ્તો જમા થતો નથી તે ખેડૂતોએ આ મુજબની પ્રોસેસ કરવાની રહેશે. પહેલાં તો પોતાનું આધાર કાર્ડ આધાર કાર્ડ સેન્ટર પર જઈને બાયોમેટ્રિક અથવા તો મોબાઈલ નંબર અથવા તો નવીન ફોટો આધાર કાર્ડમાં અપડેટ કરાવી લેવો. આ પહેલું સ્ટેપ તમારે કરવાનું રહેશે, જેમાં પોતાનું આધાર કાર્ડ અને આધાર કાર્ડ સેન્ટર પર જઈને બાયોમેટ્રિક કરાવવાની રહેશે અથવા તો મોબાઈલ નંબર અપડેટ કરાવવાનો રહેશે અથવા તો તમારે નવીન ફોટો આધાર કાર્ડમાં અપડેટ કરાવી દેવાનો રહેશે. જોકે આધાર કાર્ડ અપડેટ થયાના અંદાજિત દસ દિવસ પછી બેંકમાં જઈને બેંકવાળાને કહેવાનું કે સરકારી સબસિડીવાળું આધાર સીડિંગ કરી આપો, એટલે કે ડીબીટી લિંક કરી આપો. જોકે હવે દરેક સરકારી સહાયનું પેમેન્ટ આધાર બેઝ થઈ ગયું હોવાથી આ મુજબની પ્રોસેસ કરવી ફરજિયાત છે. આટલું કરાવ્યા પછી જ પીએમ કિસાનનો હપ્તો આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ મહત્વની જાહેરાત કરી છે. ઓનલાઈન પેમેન્ટ કરનારાઓને તેનો ફાયદો થશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ યુપીઆઈ પેમેન્ટના નિયમોમાં ફેરફાર કર્યો છે. યુપીઆઈ યુઝર્સ હવે રૂપિયા એક લાખ સુધીનું ઓટો પેમેન્ટ કરી શકશે. અગાઉ આ મર્યાદા પંદર હજારની હતી. જોકે આ માટે ઓટીપીની પણ જરૂર રહેશે નહીં. યુપીઆઈ ઓટો પેમેન્ટ સર્વિસનો ઉપયોગ ક્રેડિટ કાર્ડની ચૂકવણી, વીમા પ્રીમિયમ, ઈએમઆઈ ચૂકવણી, મ્યુચ્યુઅલ ફંડ, મોબાઈલ બિલ, મનોરંજન અને ઓટીટી સબસ્ક્રિપ્શન તેમજ લાઇટ બિલ માટે પણ થાય છે. જોકે લિમિટ વધવાથી યુઝર્સની સુવિધામાં પણ વધારો થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જીએસટી કરદાતાઓને નોટિસ આપવામાં આવી છે. Central Board of Indirect Taxes અને કસ્ટમ દ્વારા આ નોટિસ આપવામાં આવી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે કૃપા કરીને નાણાકીય વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસનું તમારું વાર્ષિક રિટર્ન ફોર્મ જીએસટીઆર નવ સ્ટાર અને ફોર્મ જીએસટીઆર નવ સીમાં ફાઇલ કરો. જોકે તેની અંતિમ તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ છે. જોકે ફોર્મ જીએસટીઆર નવ અને ફોર્મ જીએસટીઆર નવ સી લેટ ફાઇલ કરતાં લેટ ફી પણ લાગુ પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચોપન હજાર જેટલા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળશે. આ મહિનાના અંત સુધીમાં ચોપન હજાર વિદ્યાર્થીઓને રૂપિયા બેતાલીસ કરોડથી પણ વધુની સ્કોલરશીપ મળશે.
જ્ઞાન સાધના અને સેતુ સ્કોલરશીપની ચૂકવણીની પ્રક્રિયા હાલ છેલ્લા ચરણમાં ચાલી રહી છે. સરકારી ગ્રાન્ટેડ શાળાઓને પણ પ્રોત્સાહન રૂપે રૂપિયા અગિયાર પોઈન્ટ પચાસ કરોડ ચૂકવવામાં આવશે. રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા ડિસેમ્બર મહિનાના અંત સુધીમાં મુખ્યમંત્રી જ્ઞાન સાધના અને જ્ઞાન સેતુ સ્કોલરશીપ યોજના અંતર્ગત રાજ્યના કુલ ચોપન હજારથી પણ વધુ બાળકોને બેતાલીસ કરોડથી વધુની શિષ્યવૃત્તિ સીધી જ બાળકોના બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એકત્રીસ ડિસેમ્બર પહેલાં તમારે આ અગત્યના કામ પતાવવાના રહેશે. બેંક ઓફ બરોડા અને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના ગ્રાહકોએ એકત્રીસ ડિસેમ્બર પહેલાં લોકર માટે નવું એગ્રીમેન્ટ સાઇન કરી લેવું. બીજું વાત કરીએ તો મ્યુચ્યુઅલ ફંડ અને ડીમેટ ખાતામાં નોમિની ઉમેરવા માટેની અંતિમ તારીખ પણ એકત્રીસ ડિસેમ્બર છે. ત્રીજું વાત કરીએ તો એકત્રીસ ડિસેમ્બર સુધી લેટ ફી સાથે અપડેટેડ આઈટીઆર ફાઇલ કરી શકાશે. ચોથું વાત કરીએ તો તમારું જે યુપીઆઈ આઈડી એક વર્ષથી ઉપયોગમાં નથી લેવાયું તે એકત્રીસ ડિસેમ્બર પછી બંધ થઈ જશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવામાન ખાતા દ્વારા મહત્વની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજનું તાપમાન રાજ્યના અમદાવાદ, ખેડા, પંચમહાલ અને રાજકોટ જેવા જિલ્લાઓમાં ન્યૂનતમ સોળ ડિગ્રી રહે તેવી પણ સંભાવના છે. તેમજ અરવલ્લી, ગાંધીનગર, કચ્છ, મહીસાગર, મહેસાણા, પંચમહાલ, પાટણ સહિતના જિલ્લાઓમાં અઠ્યાવીસ ડિગ્રી સુધી તાપમાન રહે તેવી સંભાવના છે. ઉપરાંત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આગામી કેટલાક દિવસોમાં માવઠાની અસર પણ જોવા મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના હિતમાં ડુંગળીને લઈને મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ડુંગળી વેચવા યાર્ડમાં દરરોજ સો ગાડીઓને જ એન્ટ્રી આપવામાં આવશે. રાજકોટ માર્કેટિંગ યાર્ડ દ્વારા ખેડૂતો માટે આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ડુંગળીની નિકાસબંધીને કારણે ખેડૂતોને ભાવ ન મળતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. જોકે આ બધાની વચ્ચે રાજકોટ માર્કેટિંગ યાર્ડનો ખેડૂતો માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. વિગતો મુજબ હવે ડુંગળી વેચવા યાર્ડમાં દરરોજ સો ગાડીને જ એન્ટ્રી આપવામાં આવશે. મહત્વનું છે કે આ નિર્ણયથી શહેરમાં પૂરતો માલ મળી રહેશે અને ખેડૂતોને પણ ભાવ મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સરકારે શેરડીના રસમાંથી ઇથેનોલ બનાવવા પરનો પ્રતિબંધ હટાવ્યો છે. ભારતીય બજારમાં ખાંડની વધતી કિંમતો અને અવિરત પુરવઠાને ધ્યાનમાં રાખીને સાત ડિસેમ્બરે ઇથેનોલ ઉત્પાદન માટે સરકારે શેરડીના રસ અને ખાંડની ચાસણીના ઉપયોગ પર પ્રતિબંધ મૂક્યો હતો, જે બાદ આજે શેરડીના રસમાંથી ઇથેનોલ બનાવવા પરનો પ્રતિબંધ હટાવ્યો છે. તેમજ નવો આદેશ જાહેર કરતા ખાદ્ય મંત્રાલયે જણાવ્યું હતું કે ઇથેનોલના ઉત્પાદનમાં શેરડીનો રસ અને બી હેવી ગોળનો પણ ઉપયોગ શરૂ જ રહેશે. આના કારણે બે હજાર ત્રેવીસ ચોવીસમાં ગ્રીન ફ્યુઅલ ઇથેનોલના ઉત્પાદનમાં ઘટાડો થશે નહીં, તેમજ સ્ટોક પણ ઓછો નહીં પડે.
જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.